કોઈ દી બન્યું ફલાણા ગામમાં પાડા ભેગા છે અને ભાગવત બેહાડ્યો? અથવા તો આ તમારા ભાંભર વિસ્તારમાં કોઈ એવી કોઈ દી માલધારી ઘણા છે અમે અહીંયા, તો કોઈ દી એવું બન્યું કે ભાઈ ફલાણા ભાઈનો પાડો બહુ ડાયો, એકલો સરી આવે ને ભેહું હાટું ભારા લેતો આવે? બન્યું કોઈ દી? પાડા ભારા લાવે ડોહા? પાડા તો એકલા એકલા સરી આવે. કોઈ દી ભેહું ભેગા થઈને કીર્તન કર્યા? કોઈ દી કોઈ ભેહું વાત કરે ભગર કેવું ગાતી થી? ના, પશુ ન કરી શકે, માનવ જ કરી શકે. હમણાં એક 80 વર્ષના ડોહીમાં છૂટાછેડા કોર્ટમાં લેવાઈ ગયા. બોલો, 80 વર્ષના ડોહીમાં જજ સાહેબે આમ પેપર જોઈએ તો જજ સાહેબનો આમ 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 સોટલી ખીતો થઈ ગઈ. ક્યાં બાત હે. હા મારી આ તમારા પેપર છે?
મારા નથી તો હું તમારા પેપર છે એ
કે પણ માં આ તો છૂટાછેડા
છૂટાછેડા લેવા છે, મારે હવે એની ભેગું નથી રહેવું.
હવે 80 80 વર્ષે કકળાટ શરૂ થતા પણ મારી આ તમારા વર્ષ કેટલા?
80 ની માથે બે.
કે 80 માથે બે તો હવે આખો ભવ
આખો ભવ કાઢ્યો છે ને એટલે જ કહું છું હવે જાતિ જિંદગી દુખી નથી થવું, મારી રીતે કીર્તન કરવા છે. હું દાંત કાઢશો? તાર લગ્ન થયા તો હું તને ખબર હોય નકુસામાં આંગળી કેમ આવે એ?
અરે માં, પણ
મામાનો દીકરો છામાં મારે નથી રહેવું એની ભેગું. કે માં તકલીફ છે? તકલીફ બીજી કાંઈ નથી સાહેબ, એને બોલવું હોય એ બધું બોલી લે ને હું બોલવાનું ચાલુ કરું મારો એ કાનમાં મશીન કાઢી નાખે લે.
અરે હમણાં એક ભાઈનો એની સાસુ ઉપર ફોન ગયો. લગ્ન હજી થયેલા, લગ્નના 15 દી થયેલા. ભાઈ કેટલા દી? ખાસ સાંભળજે આપ. 15 દી થયેલા હજી લગ્ન, પરણીને ઘેરે ગયા 15 દી થયા અને 15 દિવસે, 15મા દિવસે એની સાસુને ફોન કર્યો. અને હવે તો સાસુને મમ્મી કહે ને, આ બાજુ કે જો સાંભળો, ગંભીરતાથી સાંભળો, આ મુદ્દો એકલો હસવાનો નથી. દીકરીના માવતરને ખૂબ સન્માન આપો, સોગંદથી કહું. શું કામ? એણે કોઈ વ્યક્તિ તમારા ઘરે નથી મોકલી, એના હૃદયના ટુકડાને તમારી ઘરે મોકલ્યો છે સાહેબ. એને ખૂબ સન્માન આપો, માવતરને ખૂબ સન્માન આપો, પણ મમ્મી નો કહેવાય.
હા, કહેવાતું હોય કહેવાય. શબ્દ બ્રહ્મ છે, એ શબ્દ ભોગવવો પડે. મમ્મી ન કહેવાય. માતાઓને સારું લાગતું હશે કે મને મમ્મી કીધું, મમ્મી ન કહેવાય. જો એ મમ્મી હોય તો આ ઘરે આવી શું થાય? ના કયો ને મને મમ્મી, તો પછી આને બેન જ કયો ને, આવો બેન આવો. ભાઈ જો એના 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 મમ્મીને જો મમ્મી કહેતા હો તો પછી મમ્મીની દીકરી શું થાય? ના, it is wrong. એવું મને અંગ્રેજી આવડે ખરેખર. હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું બાપા, આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. હું કામ હું અહીંથી બોલું ને તમે ન સમજો, આપણે શું કામ ધંધો કરો છો? હા, પૂછો છો આવડા અમે આ હું, મુકેશભાઈ, ભૂપતભાઈ, આ વિપુલ, અમે અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા, આ બધે હારે જ જાય બધા દેશ. અને અમે સારા જ હોય. હું તો રતન. હવે ન્યા ઉતરે એટલે ઓલા ઇમિગ્રેશનમાં તો હવે અહીંયા કોઈ ઓલું હોય, પણ ન્યા ઇમિગ્રેશનમાં ઉતરે તો ઓલા ભાઈઓ ભૂરા ભાઈઓ જ બેઠા હોય. હેલો, હા, હું કાંઈ ન બોલું, દાંત જ કહી. એ પૂછે એમ, એ પૂછે ને કે તમે શું કામ આવ્યા છો, કેટલું રોકાવાના છો, આવું બધું. જેવી રીતે વિઝામાં પૂછ્યું એનું એ પાછું અહીંયા પૂછે. હું બોલું જ નહીં કાંઈ. હેલો, આમ આમ કરું. એને ક્યાં ખબર છે કે આ તારો બાપ ડાયરા દહી. હવે એ ત્રણ વાર સાહેબ આમ પાસપોર્ટ કરે ને ત્યાં બધા ડેટા આવવા મળે ને આપણે. એ ત્રીજી વાર કરે ને તો એને એમ થઈ જાય, ઓહો, આ ગુરુની કૃપા. Okay okay, sorry sorry, welcome, we are for, yeah yeah yeah. પછી આ ત્રણેયને પૂછે જ નહીં, એમણે શીખા થપ થપ નીકળો, ખોટો ટાઈમ બગાડો. એટલે મને જેવું તેવું અંગ્રેજી નથી આવડતું સાહેબ. અમેરિકામાં અંગ્રેજી બોલવું તો ઇમિગ્રેશનનો ઓફિસર જો મારું અંગ્રેજી ન સમજી શકતો હોય તો તમે કલ્પના તો કરો મારું અંગ્રેજી કેટલું હાર્ડ હશે. એટલે માફ કરજો આ કોઈ જે મોમ ને આ બધી વાત કરતો, પણ અમુક શબ્દોની આ દેશની તાકાત અલગ છે. એકવાર મોઢામાં શબ્દ નીકળી જાય તો માણસ આખી જિંદગી શબ્દ પાળતો હતો. એટલે દોષ લાગે, શબ્દ દોષ લાગે. એટલે મમ્મી કરતા, મા કરતા મમ્મી શબ્દ જ મને નથી ગમતો આમ તો. What meaning of mummy?
મમ્મીનો અર્થ શું થાય બેનો? મારી માવું મને કોક તો કયો મમ્મીનો અર્થ શું થાય એ તો કયો. મને અમુક વસ્તુ હજી સુધી ખબર ન. આપણે આ લગ્નમાં ફેરા ફરીએ, ખેતરપાળને તમે અંગૂઠા અડાડ્યા છે પૈણા? તમારે અહીંયા આવે આ બાજુ ખેતરપાળ, આપણે ફેરો ફરીએ એટલે ખેતરપાળને અંગૂઠો અડાડે ને બેનું અડાડે, તમને ન ખબર હોય, વરરાજાને અડાડવાનો હોય, તમને શું ખબર હોય? તા પૂછો વરરાજા અડાડ્યા ભાઈ? જો આવડે આ પડે ને તમે શું કામ ના પડો? આપણે એ હું કામ અડાડીએ ને હજી મને નથી ખબર. બોલો, આપણે જેને પૂછીએ કે તમે અંગૂઠો અડાડતા, આપણે હું કામ અડાડતા? કે દાદા અડાડ્યો તો મેં અડાડ્યો. એ હું કામ ખેતરપાળને અંગૂઠો અડાડીએ કોઈને જાણ થાય તો મને કહેજો, તો બીજે કેવા થાય. એક વરરાજો ફેરા ફરતો હતો અને બરોબર આમ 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 પા ફેરો ફરીએ એટલે ઈશાન ખૂણામાં ખેતરપાળ હોય. ગોર બાપા કંકાવટીને ચોખા, અમારા સૌરાષ્ટ્રની વાત કરો, આ બાજુની વાત નથી કરતો. સૌરાષ્ટ્રમાં ગોર બાપા ઉભા કંકાવટીને ચોખા, ઓમ શુભલગ્નાય મંડ મધ્યાય, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે ગોર દાદા આવી ગયો 500 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. એટલે ગોર બાપાને શું થયું કે અણવરને કાઢવાનો હોય ને પગમાં, ત્યાં વરરાજાનું ધ્યાન રાખવાનું હોય ને, વરરાજાનું અણવરને ધ્યાન રાખવાનું હોય, બૂટ ને મોજાને અણવરને કાઢવાનું હોય. એટલે ગોર બાપાને શું થયું કે અણવર આળહું છે, અણવરના કામ નથી કરવું, એટલે કે નહીં બાપા કાઢવા પડે ભાઈ, અંગૂઠો અડાડવો પડે, બૂટ મોજા કાઢી નાખો, એનો જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કાઢી લ્યો ગોરદાદા બીજા 500 પણ એ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે નહીં ભાઈ અંગૂઠો અડાડવો પડે, વિધિ વિધિ વિધિની માથે બીજા 500 લ્યો પણ એ મુદ્દો રહેવા ગયો. ગોર બાપા બોલતા જાય ને અણવર 500 નો ઘા કરતા જાય. ગોર બાપા પવિત્ર માણસ, નહીં ભાઈ પૈસા સામું ન જોવાય બાપા, વિધિ વિધિ, તમારે અંગૂઠો અડાડવામાં વાંધો શું છે? અણવર કે કાંઈ વાંધો નથી, પણ હે ગોરદાદા તમને એટલું કહું કે અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પડવા માગો છો? તોય ગોર બાપા બોલ્યા કે નહીં ભાઈ સોખવટ કરો, કે સોખવટ એટલી અંગૂઠો જ નથી, એ પગ બૂટમાં છે ત્યાં સુધી ધારો લાગે છે, પછી અડાડીશું શું? પછી તમારો અંગૂઠો અડાડવો પડે એની કરતા તમારો અત્યારથી જ અડાડી ગયો. અરે અમારો ઓલો ભૂરો સાહેબ રોવા માંડ્યો મારી પાસે વાડી આવીને, મને કે માયાભાઈ કઠણાઈ તો જવો. હું છું નથી જામતું. હું કા? મને કે માયાભાઈ પેલો ફેરો ફેર્યો ને લાઈટ વહી ગઈ, બીજા ત્રણ ફેરા હું ગોરદાદારે અંધારામાં ફરી ગયો હતો.
ગજબ છો અમુક માણસો મારા, ગજબ ગજબ. એમ ઓલાને ફોન આવ્યો સાસુનો, લગ્ન પછી 15મા દિવસે. વાતમાં ધ્યાન રાખજો, હું ક્યાં વયો જાઉં એ નક્કી નહીં. લગ્નના 15મા દિવસે સાસુને ફોન જમાઈએ કર્યો, હાલો મોમ, મોમ. 15મે દિવસે હાલો મોમ, ભાંભરડો નાખી ગયો 15મા. પણ સાસુ એના ને, Kumar please, Kumar control, Kumar control, Kumar પાણી પી લ્યો, તમે આવી રીતે બોલશો તો મને સમજાશે નહીં, પ્લીઝ કુમાર, મો કુમાર કંટ્રોલ, કુમાર કંટ્રોલ. હજી અમને વિદાયના હૃદય હજી હુકાણા નથી. કુમાર કંટ્રોલ, કુમાર પાણી પી લ્યો. તમે નિરાતે ધૈર્ય રાખીને વાત કરશો તો મને સમજાશે ને. Okay mom, okay mummy, okay okay. હા મોમ, હા શું કહેતા હતા કુમાર? 15 દિવસ પહેલા જ મમ્મી હું ત્યાં ભણવા આવ્યો ને, કે હા પ્લીઝ કુમાર. એમ નહીં મોમ, 15 દી થયા ને હજી. કા મને યાદ છે મમ્મી, હું ત્યાં ભણવા આવ્યો, તમે મને કેટલો બધો હાંચવેલો, કેટલો હાચવતા હતા. મને આજ ખબર પડી મોમ, મને આજ ખબર. કુમાર, કુમાર શું થયું? તો કયો કઈ નહીં, યાદ આવ્યું મમ્મી, યાદ આવ્યું મને. 15 દી પહેલા હું ત્યાં ભણવા આવ્યો, પછી અમે વિદાય લીધી, તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ કે હા, પછી હું ગાડીમાં બેસી ગયો. અરીસો ઉતરેલો હતો, કાચ ઉતરેલો હતો, દરવાજો તો ખુલ્લો હતો ને આમ. અને મમ્મી મને બરોબર એ સીન યાદ છે, તમે જે કોણીનો ટેકો જે બારીમાં મૂક્યો, પછી તમે બે હાથે મારા માથા ઉપર હાથ ફેરવતા કુમાર કરી કરી, અને હાથ ફેરવતા ફેરવતા કહેતા હતા ને, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે, પણ આજ મને ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું ત્યાં આવે છે, ધ્યાન રાખજો. સાહેબ.